આમ દેબી નહીં લે.
રાધે રાધે ગાઈસ, કેમ છો? આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. મેં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અત્યારે બાર વાગે. આ જો અમારો હોસ્ટેલનો ભાઈ બનાવ્યો છે
હાય.
અર્જુન. આપણને આગળ ફોન કર્યો છે, આવે છે આગળ. અત્યારે જો ગોવિંદ્રે ઊભા છે, હું મારો ભાઈ બંધ ઊભા છે આગળ. થાપો ત્યાં અહીંયા શું ગલાણા તમે?
આટો મારવા આવેલા કોઈને.
ફૂઈની અહીંયા આટો મારવા આવ્યા
તો
એવું છે એમ ને? અમારા મહેમાનને જો અહીંયા બેઠા.
એટલે નાટક હું આટો મારતો
અપના ફૂટવેર સીએમ
અરે સપ સપલા લાવ્યો અપના ફૂટવેરમાંથી જો.
સીએમ ઓ CM CM
same to same છે કે નહીં બાકી
થોડું કઈ ઘટે. ફેશન ફેશન
એમ છે. કેમ થાપો અમારે હવે તેડી ભેગા થયા છીએ, કાળા થોડું કરીએ હવે.
દુકાને જાવ કે આપણે?
હાલો હવે જઈએ છીએ અમારી ઘેરે, અમારી ઘેરે લઈને જઈએ છીએ આને. રાધે રાધે ગાઈસ. તો હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું ને અમારે જવાનું છે. ક્યાં જવાનું છે એટલે
ગૌશાળા ગૌશાળા,
ગૌશાળા
તો ગૌશાળા જઈએ છીએ, હરિઓમ ગૌશાળા જઈએ છીએ.
હરિઓમ ગૌશાળા. ચાલો લે. આ પોગલો
ભલી ગૌશાળા. આજકાલ મને હું રાતે ખેલા હું વાક્યો
ને અમારે જો તાપા ભાઈ આમ ગયા છે, હું હાલ્યો જાઉં છું ગૌશાળા. ફૂલ મોજ કરવાની છે આજ મિત્રો. ગૌશાળા ભોગી ગયા છીએ અમે. આવી રીતનું છે ગૌશાળા. અહીંથી પાણી પી લઈ.
મને બતાવ. મને આમ દેબી નહીં લે. નવો છે જોજો આગળ આગળ એમ જોજો.
ખાના પड़ेगा
તો મિત્રો હવે છે આવી રીતનું અમારું ગૌશાળા.
ગૌશાળા
ગૌશાળા.
આમાં પણ કોઈ નથી આજ, બસ કોઈ નથી.
રોંઢે ત્રણ ચાર વાગે આવી જાવ તો તો હોત બધે.
દાડિયા ને બાડિયા હોય પણ અહીંયા આમ હોય, હિસકા છે અને બધું છે.
કિલિશ કા ગાના સુનેગા?
મિસ્ટર ખાવા જાવ ને
કિલિશ
હું
ગિરીશ કાકા
કિલિશ કા ગાના.
તો મિત્રો આ રીતના કંઈક હિસકા છે આપણા. મિત્રો ઘણા બધા ફોટા પાડ્યા છે ને આ ગૌશાળામાં કોઈ નથી અત્યારે, અમે ત્રણ એકલા જ
શું શું
તો આ છે અમારો આઈફોન છે, જેને લેવો એને કેજો ફ્રી.
છીએ. હા તો હાલો હવે જવું છે.
ફ્રીમાં દેવો હે જઈ
હાલો જાય છીએ હવે.
ઓલ પણ વાપરું હાલે
હાલો મિત્રો જઈએ હવે.
હા લાય તો મારા ગાડી
આને થાય છે મોડું
તું ઉતારી
હું આંકતો હોય ને તારે ઉતરો.
એટલે હવે જાય છીએ. મજા નથી આવી એટલી બધી કે અમે તો અહીં રોજ આવતા હોય, રોજનું છે, ગમે ત્યારે આવી જવાનું, ગમે ત્યારે વહી જવાનું.
ઓલ પણ રાખો ને
બગીચો ને આમ તેમ. હાલો મિત્રો અર્જુન છે કે નહીં મસ્તનું
ગાડી લેતો ગાડી મસ્ત છે યાર,
મજા આવે અહીં?
બહુ અતિશય બહુ મજા આવે.
મારું જ લે, એ મારું જ લે.
હાલે તારું
ઉતાર દો. જાઓ.